ઠંડા પાણી.
ઠંડા પાન લેબુડી ખાવી હોય તો આવી જવાનું. બાકી છે અને આરા ઓળખાની અંદર તો કેરીઓ એટલે લગડી છે.
હવે કન કેરીઓ હશે જ કે જમીન કરી દેખો તો એ વીડિયો દેખો તો બરોબર.
એટલે પણ કેરીઓ જ નહીં, ખાલી એકલા પત્તા વળી ગયા છે.
એની નેને શીખો.
એ જાંબુ, what is this and Jambu. What is this and
ના, ખાલી આપણને પબ્લિક જો, ખાલી જો આપણે ખાલી આપણે ફેન ફોલોઈંગ જો ખાલી આપણે જોવા માટે પબ્લિક ઊભી રહે. પેલો રે ઓલ્યો ઓલ્યો કરે.
What is this and સાળા આવર રાખું और રાખું એ નિસળ હે એકચ્યુઅલી.
લાલો.
એની મોય એ શાળા, આ છોકરાની, નાના છોકરા ભણવાની શાળા. અને આપણે તો કદી જિંદગીમાં ભણ્યા નહીં, ભણવાના નથી.
છોકરાની ગોમની. તું ફોન સીધો પાડે ને પછી પેલો વીડિયો વીડિયો ઊંધો થઈ જાય.
આ ગોમનો અમારો એકચ્યુઅલી. અરે સરપંચ નું ઘર, સરપંચ એ ગયો.
રેત રેત ફોન ના પાડતો. ગાડી ટોપે ટોપ.
તો આવે જોજે, હું પાછળ પડું ને આટલો આટલો જ રહી ગયો બાકી. કારણ કે બાકી બંકો કદી સુધરે નહીં, સુધરવાનો નહીં.
ઠંડા પાણી.
ઠંડા પાન વગર જાય છે. જોઈ શકો આ રિક્ષા કની છે. આને શું કહેવાય? આને શું કહેવાય? જંગલ કહેવાય કે ઘાસ કહેવાય?
બાવળિયા.
બાવળિયા. તો સારું કહો તો બાવળિયાનું ચરડા જેવું બૈરું ના મળેલા ગાઈસ. ના આ નાણામાં આવવું પડશે તમારે. What is this and lips? तो ये लिप मांगी है तो लिप तो आलेंगे चो ना છે.
50 રૂપિયા ભાડું લે, 50 રૂપિયા ભાડું.
नहीं, हम तो 150 रुपया देंगे। 150 रुपया, 150 रुपया देंगे, 150.
તને બોલાવે પેલો બકરો.
તમે
એમાં ઓમ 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 ઓમ. હા, એમ કર.
ગાઈસ, અમે જઈ રહ્યા છીએ કોહા રેત ભરવા. અને મારું શું આ જંગલ હે ગાઈસ.
અરે પાર્કિંગ કરાવજો, ટ્રેક્ટર આવશે ટોપે ટોપ.
અરે પડશે ને તો એના ટોકા બોકા તૂટી જાય હે. પણ એના કરતા અમે બંકા ના હારા, ખાલી એકલા જ ઉભા રહીએ શાંતિથી.
એય, આ શું હે?
અને વોટ કિચન માવો માવો ખાય મારો. હા, માવો.
અને આ શું તને લઈને આવ્યો તો?
અને ગાઈસ, કોઈનું ચંપલ પડી ગયું છે ઈધર. કાનું છે? આનંદ તો લાગતું જ નહીં આનામાં તો.
મારું લાગે બે બે ભાઈ જોઈ લે.
હા ભાઈ, આપણે યાર જોઈ લેજો.
કોનું નહીં આપ્યું?
મને લાગે પેલા વચ્ચે બેઠા એવું નહીં ગાઈસ.
આપણું ગ્રાઉન્ડ આવશે, ગ્રાઉન્ડ.
ગ્રાઉન્ડ બતાવું, અંદર જોઈ શકો ગાઈસ, નજારો છે. પણ અમે એકચ્યુઅલી ચિયા રોડ ઉપર હો તમે જ કહી દેજો. તમારા વિચારની અંદર જેટલામાં આવી શકો. રાખો તો દર ફેર જ આવે છે અંદર વિડીયાની અંદર. પણ આમ એ પડ્યો હોત. ગાઈસ,
બસ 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 બસ. રોજ
ના થાય એવું.
ચો વાયથી ભરવાને, વાયથી ભરાવે એટલે આપણે ભરી જતી હતી. પેલો ટકો દેખાય, આપણે વયથી ભરી જતા પેલો ટકો.
કણ જ જવાનું હતું હોય નહીં તો બધા આવે હીરે મેલી જેવું કરે છે.
ના, આપણે પૂછ્યા વગર આવ્યા છો ને એટલે બાપ, આ બાપુ આરકે ગાડી પૂછ્યા વગર એટલે આવું થાય.
અને બાપુને પૂછ્યું હોત ને
ખોટી જગ્યાએ છે. હવે હેડ્યા. શું નામ પેલો? ભાવેશભાઈ ને? ભાવેશભાઈ તો સરસ્વતી તો
એટલે તે ગલત જગ્યાએ પેટ્રોલ પંપમાં બેહાડી દીધા હે.
તો આ પેટ્રોલ પંપ આવી રહ્યો. આ પેટ્રોલ પંપનો
આ રેતનું પેલું પેટ્રોલ પંપ. પણ એકચ્યુઅલી મારા ઘણું છે શું,
ના, પેલી પાઇપમાંથી પેટ્રોલ હોય, પાઇપમાંથી ના હોય કે લિફ્ટમાંથી રેત આવે એવું છે.
અરે મારો બાપ દાદાનો રોડ નહીં ને.
આ ટર્બા બધા આપણા નહીં.
એ કેમેરા બેક તમારા સામને કરો થોડા સા.
શું હે?
આરો રોડ બાપનો હોત ને તો ગધેમાં 10 10 જવા દે, 10 10. આ આવે ગાડી એ ભાઈ મારી
કિયા સેલ્ટોસ. ઈ ઈ
મારી. આરો વિગો,
શું આયેલું કે હેડ? શું આયેલું?
આરો વિગો વેચીને 1 લાખ કોમ કે લાખા
અરે પાર્કિંગ કરાવજો, ટ્રેક્ટર આવશે ટોપે ટોપ. ટાયર પંચર આગળ. પેલો પેલો લઈ લો, લઈ લો, લઈ લો, લઈ લો, લઈ લો. હા તો
હું લઈ લી, પણ તું કે તો લઈ લે ને.
અલ્યા પેલા સાઈડ લઈ લો યાર. તું જૂના સમજ યાર, વિડીયો ચાલુ છે, થોડી તો શરમ કર દે યાર.
એટલે આ બંકાને જીવતો જાગતો વાઘ જ છે ગાઈસ.
બનાસ એન્ડ પ્રોડક્ટ છે, પ્રોડક્ટ.
ઈ આના ઉપર હું કાલ વેલા રમવા આવ્યો તો, હું આના ઉપર કાલ વેલા રમવા આવ્યો તો.
એક જ થાપ પડે ને એમને પલોટું સીધે વજન કરાવો છો જાનું. હડો ભાઈ, આપણે ભોય ઉતરી જાઓ.
બે
હડો, આપણે ટ્રેક્ટરનું વજન કરાવવા.
ઓફિસ લેવાની.
આ રહી ટ્રેક્ટરનું વજન કેટલું હવે
લાય
છે છે
આ ટ્રેક્ટર નો કરે એના કરતા મારો વજન કરી દીધો તો શું ફરક પડો?
એટલે કે ભોય તો ઉતરો.
એટલે હોય તો ના તમારો ટ્રેક્ટર નો વજન આવી જાય.
ઉભો રહેજો,
કાકો
ભોય ઉતાર કે 36 હશે. આટલો બધો
શું કીધું? કોણ છે? કાકો આંદે.
શું આ બધું? શું આ બધું? આટલો બધો વજન હે? આટલો બધો વજન? 32 80, 32 80. હા, મેસીનો 2200 નતો તો આનો ચમ આટલો બધો હે? મેસીનો તો 22, મેસી કરતી સૌરાષ્ટ્ર.
હા
ટ્રેક્ટરનો વજન હે કે ટોળાનો વજન?
હા, ટર્બો એસપી.
અશોક લે, સોરી, લે લે, સોરી સોરી, નહીં બોલું, રહેવા દો. અશોક લે, અશોક લે, અશોક લાઈલેન્ડ, અશોક લાઈલેન્ડ આવી જા રેત ભરવા લે.
ये राजस्थान आया है हम लोग, राजस्थान.
જો ખાલી
જો ખાલી એકદમ એકચ્યુઅલી એકદમ તાકો. એ રેત લાવવાનું લે. બાપુના લુગડા, બાપુના લુગડા હે ને.
પેલો પેલો હજુ ને ફોન આપડ્યો હે. कुछ याद आया इसको देख के?
હા, ખતરનાક સાલા માર.
એકમાં ફૂલ.
એટલે હોય છે નાખવા આવશે શું લે? હોય છે નાખવા આવશે.
ના ભાઈ ના, જો જ નાખવા આવતો હશે, ઉપર ચડાવે. હા, તો આ ડેકલો એક જ ડેકલામાં આવશે, આખું ટોલું ભરી નાખે. હપ્તા ઉપર સોડાવું પડે, કાતર પડશે.
એ હે, આ તો લે વચ્ચેથી વળા હે લે, તૂટીને પડતું ના થાય.
જો તો વચ્ચેથી જ વળે ને.
એ હે, વરસાદ ગાજ્યો.
જોઈ તો ખરી ચીટલી રેત આવે એક જ ડેકમ.
એટલે ગાંડમાંથી ઉતળે ને એટલું તો બોલે છે ને જેમ કે આટલું અમે ના દોડતા હોય, પણ એના કરતા અમે વધારે દોડીએ.
એટલે અશોક વાળાને ચેડે જોજે,
એ વન સેકન્ડ
મારું સ્વરાજ તોડી નાખશો ને કે પાવ હોવા પાવ આખો આખે આખો અશોક લઈ લેવી. આ ટાટા જેસીબી. જેસીબી નું ફૂલ ફોર્મ શું થાય લ્યા? જેસીબી નું ફૂલ ફોર્મ
ફૂલ બમ એકચ્યુઅલી મને નહીં ખબર તો.
શું લેવા આવો છો તમે? તો ખોટા આવો જ છો. આ જો બીજો એન ભાઈ.
એ ચચ્ચા સ્વિમિંગ પુલ
<laughs>
કાકુ,
હા,
આરો મોટો દંડિયો રે ને.
શું નામ છે તો? બનાસ
એ હે કાકુ, ઇધર કે ये क्या इधर पे लाके ये दिया ना.
રેત એન્ડ સપ્લી ઉપર. એ આપણે બાઇકની સીટ નાખી દે, આપણે બોબડા નાખી. પગ તો ચેવા થયા છે જો કે.
એકચ્યુઅલી પેલો ટી શર્ટ દયા
ટ્રેક્ટર બાજુ આપણી શું લેવા કે હેઠ ટ્રેક્ટર ટ્રેક્ટર.
લા ઓય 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 ઓય,
આ ભાઈને રેત લઈ જવાની છે સંડાસ કરવા. સંડાસ કરવા. એ રોહિતે કહે છે કે અમારે નોકરી રાખવા
અમો નોકરી રાખ્યો તો આરો ઢગલો રે નીરો તો ઠેઠ અમાર ઘેર પડ્યા હોય.
10,000 પગાર કે.
રાતે રાતે એ આટલું મોટું તમે કદી જિંદગીમાં જોયું તો હશે પણ.
ઓને શું કહેવાય લ્યા? ચેન ખપો. આ બધા ટરબા આપડા નહીં. ચો કયો
લે લે, હું કહેતો તો કે સાઈડ જવાનું.
એ વિડીયો ચાલુ ગા તેમાં ખબર હતી ટ્રેક્ટર આ સાઈડ એટલે મેં આ સાઈડ આવ્યો હતો.
ટર્બો આવી ગયો છે ભરવા માટે, આપણા તો જ લઈ જવાનો છે.
આ ચમ ના આવી ગયો?
એ હે સ્કીમ બનાવવાના ધંધા કરે.
એ નહીં ભરવાની, હારી ભરવાની છે.
હા, રીત પડશે 110% કહી દઈશ. લે એવું હોય તો નહીં નાખતો ને પેલો.
શી ખબર? પેલો ભાઈ નહીં. હા, એટલે પીલાય નાખ્યું તો હે હે રોહિત ત્યાં ઓય.
હા.
પેલા વિશાલ કરતા મોટું હશે ટોળું.
ઓવ જ નતા એટલે આ ઓના કરતા મોટું હોય.
ચીયું?
આ વિશાલિયાનું રીવે.
ચીયું ચીયું મોટું?
વિશાલિયાનું લે.
કશું બોડું આર્યું મોટું છે, પેલું તો એક ડોકલા તો ફૂલ થઈ જતું આખું.
ઇધર બે સંડા.
ગણપતિ નેના આવે. આપણે છીએ અર્બુદા કે અંબિકા? અંબિકા હે આપણે. અંબિકા મોટો
નહીં ઉતરેંગે તમારા એ વજન તો કે પૈસા વધારે.
3280, 3280 થી 85 કેટલું થયું? 3.5.
અરે રસ.
4.5.
કેટલા હજાર થયું?
મને તો ટનમાં ખબર નહીં પડતી. 3280 તો 85 80.
ફોન પાડ્યો?
3280.
નહીં પાડ્યો.
તો 80 કરતી સૌરાષ્ટ્ર વજન વધારે. 80 નો તો 2200 જ હતો. લે, આપણે પાણી પીના.
32.
લે, પાણી પીના.
એ પાણી પીવા.
3.5, 4.5, 4 3 4 300 થતું હશે.
એટલે માથું એકી કરવી એટલે.
એકી કરવી ચો જો ગાડીની ડીઝલનું ચો જો.
એટલે પાણી પીવરા માથું.
લેવા ઉતરી રહે ખોલો.
એટલે ભૂખ પડી ના.
ગાલી નહીં, ગાલી નહીં દેને કા, ગાલી નહીં દેને કા. આ બધા
125 ખડા है.
આ બધા ટર્બા ઓપન 150 હે, 150 હે બધી.
એટલે પીવાનું કર ને સુધીના.
લે.